જય માડી, જય માડી, જય માડી. સુરત શહેરના આંગણે ત્રિકમનગરના વરાછારોડ પર મંદિરમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના પરમ ઉપાસક કે જેમની ભક્તિ અપરંપાર છે, જેમના હૃદયમાં સ્વયં શ્રી મેલડીમાં બિરાજમાન છે, તેવા સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના માદરે વતન પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ખારીધારિયાલ ગામ મુકામે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના રહેઠાણની નજીક પ્રજાપતિઓનો માઢ મહોલ્લો આવેલો છે. આ માઢ મહોલ્લામાં પ્રજાપતિઓ દ્વારા નિર્મિત શ્રી બ્રહ્માણીમાં, શ્રી નારસંગા વીર મહારાજ, શ્રી મેલડીમાં, શ્રી જહુમાં, શ્રી વહાણવટી સિકોતરમાનું મંદિર આવેલું છે. આ મંદિરમાં દરરોજ સવારે અને સંધ્યાકાળે ઢોલ, નગારા, ઝાલર અને શંખનાદ સાથે આરતી થાય છે. માતાજીની આ આરતીમાં ભાવિક ભક્તોની સાથે પ્રજાપતિ માઢ મહોલ્લાના કૂતરાઓ પણ દરરોજ ભાવપૂર્વક જોડાય છે. આરતી થતી હોય ત્યારે આ કૂતરાઓ જોર જોરથી અવાજ કરતા હોય છે. આપણને જાણે એવું લાગે કે આ કૂતરાઓ માતાજીના નામનો જયકારો કરતા હોય ને બે હાથ જોડી માને પ્રાર્થના કરતા હોય. ખારી ધરિયાલ ગામમાં પ્રજાપતિ માઢમાં માતાજી પ્રત્યે અબોલ શ્વાનમાં પણ શ્રદ્ધાભાવ જોવા મળે છે. જય માડી, જય માડી, જય માડી. Bureau report, Patan Express, Patan.